ગાઈસ, તો અમે લોકો બનાવી રહ્યા છીએ છોલે ભટોરે. તો અત્યારે છોલેનો લોટ બાંધવા માટે મેથી વીણી છે કા
છોલેનું નહીં, ભટોરેનું.
ભટે, હા, મતલબ લોટ બાંધવાનો છે, આપણે ભટોરા બનાવવાના છે એમનું.
ભટોરેનું.
તો ચાલો, હા, ચણા અમે કાલ રાતના પલાળ્યા છે, તો આજે સાંજે બનાવશી.
ચણા પલળી ગયા છે.
તો અત્યારે અમે તૈયારી કરી છે, સવારના લોટ બાંધીને રાખી દેવાનો. તો અમે લોકો મેંદાનો લોટ છે આ, એમાં મેથીમાં નાખી દીધો કા, અને એમાં હવે દહીં નાખશી આપણે.
હમ હજી નાખ.
હા,
કિલો છે, હજી અડધો અડધો કિલો નાખ. કિલો થઈ જાય, કિલો ઘણો નહીં થાય.
વાંધો નહીં, વધે તો.
માં ઓછું ખાય છે, બંધ કરી દે.
તો આમાં હવે સોડા નાખશી આપણે. કયા સોડા છે? બેકિંગ બેકિંગ સોડા.
ફૂલાવાના. હા,
તો આપણે મેથી નાખી દીધી છે અને હવે નાખશી બેકિંગ સોડા અને મેંદાનો લોટ.
આ બેકિંગ સોડા સ્વાદ પ્રમાણે
જોઈ શકો છો ગાઈસ.
એડ કરવાનો.
હમ
એનાથી
ઓલા જાય એમ ને ઓલો પી લે.
તો guys, soda, baking soda નાખ્યા છે અમે, અને હવે દહીં નાખશી એમાં.
plus soda,
મીઠું
મીઠું હજી એડ કરવાનું છે.
લઈ લ્યો તો બેન, મીઠું સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે.
તેલનો ડબ્બો ક્યાં છે?
એ રહ્યો ભાઈ,
એ રહ્યો.
લાવ.
પછી એમાં મીઠું એડ કરવાનું, એમ તો
હમ
અરસા લાગે,
હમ
બરાબર. પછી એમાં દહીં એડ કરવાનું.
હમ તો ગાઈસ, જોઈ શકો છો, દહીં પણ નાખી દીધું, મેથી નાખી, મીઠું નાખ્યું, સોડા નાખ્યું.
હવે મોણ નાખવાનું.
હવે તેલ, જે આપણે રૂટી તેલ ખાતા હોઈએ. હા,
હા, પછી છે ને એને હાથ ધોઈને મિક્સ કરવાનું.
હાથ ધોવા પડશે.
હા,
તો ગાઈસ, હવે એને મિક્સ કરશી આપણે લોટને.
એટલે આ બધું
શિયાળો હોય એટલે શરદી હોય ને બધે.
હા,
જો આ મેથી જરીક દેખાવી જોઈએ ફાઇન.
હમ આ છે સાંજે થશે, લોટ બાંધી રાખી દેવાનો કા.
બેકિંગ સોડા, હા, એટલે આથો આવી જાય એનો ફાઇન.
હમ આમાં આથો નાખવાનો હોય.
જો આમ કરી નાખવાનો એટલે બેકિંગ સોડા બધું મિક્સ થઈ જાય હરખા, મેથી બધું મિક્સ.
તો ગાઈસ, જોઈ શકો છો, હમ મિક્સ થઈ જશે.
વેદાંત કેમ ગયો?
એ
હરિયામાં આવે છે.
તો ગાઈસ, જોઈ શકો છો, અમે લોટ બધો મિક્સ કરી છે, એટલે મેથી બધું સરસ રીતે મિક્સ થઈ જાય સોડાને. પછી એમાં પાણી નાખશી થોડું અને પછી લોટ બાંધીશું. તો તમે અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો સાંજ સુધી, ખાસી તા સુધી. હેલો ગાઈસ, તો જોઈ શકો છો, ધીરે ધીરે પાણી નાખવાનું, પછી એનું બાંધી લેવાનું.
જો તો ગોગુ ચા.
હેલો ગાઈસ, તો ધીમે ધીમે પાણી એડ કરવાનું આપણે, જોઈ શકો છો.
કઠિન થશે.
કઠણ લોટ બાંધવાનો છે.
તો અમે લોટ જોઈ શકો છો બાંધાય છે ધીરે ધીરે, તમે જોઈ શકશો. મેથીનો કલર દેખાય છે ગ્રીન, બરોબર છે.
હા,
તો ચાલો બંધાઈ જાય ત્યાં સુધી અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો, બી કન્ટિન્યુ બ્લોગમાં. ગાઈસ તો અમારો
જો આવો લોટ બાંધવાનો,
ગાઈઝ, હું મોડી થઈ ગઈ પણ મને ખબર નથી હું હું નાખ્યું છે. બોલી દે હવે, મને નથી ખબર.
તમે રેસીપી અમારી જોઈ લેજો યુટ્યુબમાં. તો ગાઈસ હમ અને
આવો બાંધવાનો લોટ. જો આવી જારી દેખાવી જોઈએ. દેખાય છે? દેખાય છે?
હા હા
હે હા, એ એ કમ્પ્લીટ લોટ હોય.
પછી એને આથો આવવા માટે રાખી દેવાનું.
સાંજ
સપનાબેન, કેટલા મિનિટ રાખવાનું રહેશે આને?
બે કલાક જેટલું રાખો એટલું, બે કલાક તો રાખવી જ પડે. વધારે રાખો તો વધારે સારું.
તો સરસ બનશે.
હા, જારી આવી રીતના જો આમ જારી પડવી જોઈએ.
હમ તો ગાઈસ લોટમાં આવી રીતના જારી પડવી જોઈએ તો જ લોટ કમ્પ્લીટ થશે, નકર તમારા ભટોરા બગડી જશે. તો અમે હવે લોટ બાંધી અને એને વજનવાળા વજન માથે રાખી અને સાંજે ખોલશી છે, અને સાંજે ખોલશી ત્યારે લોટ બહાર નીકળી જશે.
માથે રાખી. હા હા,
તઈ સમજી જવાનું કે તમારા ભટોરે બનવા માટે રેડી છે. તો ચાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો સાંજ સુધી. તો અમે હવે આ ડુંગળી મોરી લીધી છે અને અહીંયા મોરી લીધી ટમેટું. તો ચાલો આ બધાને ક્રશ કરી લઈએ ગાઈસ.
ગઈ છોલે ભતુરી હરિયાણી કે એવો મને ભાઈ ભાઈ ભતુરી લોટ.
તો અહીંયા બધું રેડી છે, જોઈ શકો છો. એમાં આજ ખેરે હમણાં બનાવી લઈશ હું એટલા. તો અમે વઘાર મૂકી દીધો છે અને વઘારમાં હવે નાખશે ધીરે ધીરે બધા જે મસાલા હોય એ એડ કરશે. ચાલો તો જીરું નાખ્યું છે બે સ્પૂન, બે સ્પૂન નાખ્યું. જોઈ શકો છો ગાઈસ, અમે જીરું નાખી દીધું છે. હવે થઈ હેલો ગાઈસ, તો જીરું સાતળી જાય પછી એમાં હિંગ નાખશી આપણે. હમ પછી પછી એમાં મરચું, બાદિયા, લવિંગ બધું નાખ્યું છે. તો જોઈ શકો છો મને બહુ છે. પછી એને હલાવી લેવાનું. તો હવે આપણે ડુંગળીની ગ્રેવી કરી છે એ નાખશું. જોઈ શકો છો ગાઈસ, ડુંગળીની ગ્રેવી નાખી દીધી છે આપણે. હવે હલાવી નાખવાનું.
મને તાવ આવી ગયો. વાળી હલાવી હલાવી.
કેને તને?
હા,
હેલો ગાઈસ, તો આપણે ડુંગળીને એકદમ સાતડી લેવાની છે. ડુંગળીના ક્રશ કરી હતી એને, અને હવે આપણે મીઠું નાખીશું એમાં સ્વાદ અનુસાર.
જલ્દી ચડી જાય કા?
એવું
હા, ડુંગળી
તો મીઠું નાખીને તો ગાઈસ જલ્દી ડુંગળી પાકી જશે, તો ચડી જાય કા.
ચડી જાય,
ये देखો ગાઈસ, અભી इसको એને હલાવવાનું છે.
એકદમ બ્રાઉન કરવાનું,
હમ બ્રાઉન કરવાનું છે. ગેસ બંધ થઈ ગયો, ધીમા ગેસે બ્રાઉન કરી લઈ પછી મળીએ તમને.
ધીમા ગેસ પર.
હજી નથી થઈ બ્રાઉન કલરની, ધીમા ગેસે આપણે એને કરવા દઈશું. જોઈ શકું છો તમને વરે એમ થાય નહીં હું બનાવું, આ મારો જ હાથ છે ને હું જ બનાવું છું ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, આપણે હલાવી રહ્યા છીએ. બ્રાઉન કલરની કઈ થશે ખબર નહીં ગાઈસ. જો થઈ ગઈ, નથી થઈ હજી, હલાવી રાખો હલાવી રાખો. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડુંક પાણી એડ કર્યું આપણે, તેનાથી ચડી જાય જલ્દી કા.
ના ના, ઢોરાઈ જાય છે પાછી. ગરમ છે, ધોવાણા
બરે નહીં.
હા, બરે નહીં અને ચડી પણ જાય, નકર દાજી જવાની ચિંતા હોય છે.
ગરમ.
પણ પાણી નાખી તો દાઝશે નહીં આપણી ગ્રેવી. હજી અમે હલાવી જ રહ્યા છીએ, જોઈ શકો છો તમે.
આ શું કર્યું?
જો થઈ ગયું છે બ્રાઉન.
હા,
હવે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખશે.
તો ગાઈસ એમાં હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે ખાંડીને.
આદુ મરચાં લસણ
આદુ મરચાં અને લસણ એને એડ કરશી.
આવી ગયું?
જોઈ
હા, તો હવે એને હલાવશી પાછા ફરી.
પાછા પકાવીશું.
હમ હવે ચડી જાય પછી બીજું એડ કરીશું એમાં.
હજી થોડુંક પાણી એડ કરવું પડશે.
સારું, એનો જ ટેસ્ટ આવે છે.
હવે પાણી થોડું એડ કર્યું કેમ કે ચડી જાય બધું.
લઈ જતા ને લઈ જા જા, માસી લુંગી બદલાઈ ગઈ.
પીપી કર્યા.
હા.
હવે અમે ટમેટોનું ગ્રેવી નાખી દીધી છે, જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો.
હવે કરવાનું મિક્સ.
હવે હલાવવાનું એકદમ બધું કરી દેવાનું છે મિક્સ. છોલે માટેનું ગ્રેવી તૈયાર થઈ રહી છે.
જોઈ શકો છો આવો કલર છે.
હવે ટમેટું ચડવા દેવાનું,
હમ પાંચ દસ મિનિટ સુધી આપણે ચડવા દઈશ.
પછી પાણી જરા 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 નાખતું રહેવાનું.
હા, એટલે હાવ ગાઈસ, તો હજી હલાવી રાખવાનું છે, હલાવી રાખવાનું છે પાંચ દસ મિનિટ.
તો ખાઓ પાણી.
તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે એને હા જેમ ડુંગળી પકાવી એમ ટમેટું પકાવવાનું છે.
હવે ટમેટું પકાવવાનું.
તો ચાલો બન્યા રહેજો બ્લોગમાં. તો હવે મરચાંની ભૂકી એડ કરી અમે.
ભૂકી એડ કરવાની, પછી ધાણા જીરું,
ધુમાડામાં કાંઈ દેખાય નહીં.
ધાણા જીરું,
ધાણા જીરું એડ કર્યું ગાઈસ.
પછી હળદર
હળદર બધું સ્વાદ પ્રમાણે એડ કરતું જવાનું.
એડ થઈ ગયું. મિક્સ કરી નાખ.
જોઈ શકો છો ગાઈસ, અહીંયા ધુમાડો આવે ને એટલે કાંઈ દેખાશે નહીં તમને. સુગંધ તો આવે નહીં, આ ઉડે છે, ઉડે હે.
એ તો કહું છું એટલે
એ ઉડે, કાંઈ ઉડે નહીં.
તો ગાઈસ જોઈ શકો છો, અમે બધું એડ કરી. હવે હલાવી જવાનું, હલાવી જવાનું. અમે આને ઢાંકી દીધું છે, તેલ છૂટું ના પડે ત્યાં સુધી ઢાંકીને રાખવાનું છે. પછી આગળની રેસીપીમાં બન્યા રહેજો. તો ગાઈસ હવે આપણે છોલેનો મસાલો એડ કરશી. જોઈ શકો છો.
આના વાહે કેટલા પકાવે ટોપલા.
બ્લોગ ઉતારે, વિડીયો બનાવે, ફોટા પાડે કે લાઈટ ચાલુ કરી? સમજાતું નથી કઈ.
તો ગાઈસ અમે હવે હલાવી દઈએ છીએ મસાલાને.
હો,
હમ
નાની લઈ જજો એકવાર રમાડવા.
જોઈ શકો છો ગાઈસ.
લઈ જાય, ઉડાડે ક્યાં?
ફોટો તો વીડિયો વાંધો નહીં, બધા ઉડાડી.
કાકા હજી થોડુંક પાણી એડ કરવાનું થશે આપણે.
ગામમાં જઈને
હમ પાણી એડ કરશી.
પાણી એડ કરવાનું થશે હજી થોડુંક,
હમ
આ ઉપર હું જામીન કરી.
હજી થોડુંક એડ કરી દઈએ.
તો ગાઈસ બે વાટકી, એક વાટકી જેટલું પાણી એડ કરીશું.
મસાલો આપણો બરી નીકળે. પછી આપણે સ્વાદ પ્રમાણે ગરમ મસાલો નાખીએ
હમ
સુગંધ માટે.
<laughs> તો ગાઈસ આપણે ગરમ મસાલો નાખી છે સ્વાદ અનુસાર, જેટલું તીખું ખાવ એટલું.
બસ થઈ જાય. હા,
અને હલાવીને જ રાખવાનું છે બસ, બીજું કાંઈ નહીં કરવાનું.
પછી આપણે ધાણા નાખી દઈએ. ધાણા તો બહુ નાખવાનું.
ધાણા ગાઈસ, ધાણા મતલબ કોથમરી, એને પણ હલાવી દેશી. આટલા ધાણા તો દેખાણા નહીં,
બટેટાની ગ્રેવી એ હજી
હજી નાખશી ગાઈસ ધાણા. જોઈ શકો છો. હવે
હું છોલે હજી વાર મસાલો પાકવા દે.
બોલ બોલ બોલો બોલો.
જરીક મસાલો બાકી છે,
પછી આપણે એમાં છોલે એડ કરીશું.
બધા એડ કરી દઉં.
હો
હવે કરી દઉં ને.
તો ગાઈસ, હવે આપણે ચણા જે બાફેલા છે છોલે એ નાખી દઈશું.
હલા રાખવા છે.
જોઈ શકો છો. હવે એને આપણે એકદમ હલાવી નાખીશું.
ના રે ના, કેના માટે?
હમ
તારે કઈ ખાવાનું હોય?
હવે આ થોડુંક ઓલું કરો મિક્સ.
અડધી નાખી આને અલગ નાખા છે.
હા, ચમચી લાવ ને, આ લાવ તો ચમચો.
ચમચી નથી,
ગાઈસ, ચમચો જરીક જોશે. હવે આપણે
અડધી નાખી.
મોટી મોટી ડુંગળી રાખતી એક એક ખાલી.
આ દેખો. હાલો ગાઈસ, તો આપણે ગ્રેવી ઘાટી કરવા માટે આપણે બટેકું બાફેલું નાખ્યું છે. તમને નાખવું હોય તો, નહીતર હાલે.
હમ
મસ્ત તો ક્યાં. હમ તો હવે હલાવી લેવાની. તો આપણા છોલે તૈયાર છે. બસ હવે કાંઈ એડ નથી કરવાનું. થોડું પાણી એડ કરવું.
ચાખો.
હમ હમ નાખી દે. હલાવી જરાક પાણી નાખી દે, જરાક પાણી નાખી દે.
બરાબર છે. હજી નાખ દે પાણી થોડુંક એમાં
કેમ ખબર?
તો ગાઈસ, જોઈ શકો હો,
અહીંયા.
નાખી દે. હમ તો ગાઈસ, થોડુંક પાણી એડ કરી અને હવે આપણે હલાવી લઈશું.
હવે થોડીક વાર પાકવા દે.
દેશી.
એક દીમાં કેટલી કેરી ખાવાની હોય? ચાર હવારે ખાઈ છે.
તો ચાલો ગાઈસ, આપણા છોલે
અત્યારે કે
કાકાને બાકી હતું.
તૈયાર છે. હવે એને થોડી વાર ગરમ ગેસ ઉપર રાખી દઈશું.
કાકાએ નથી લઈ લીધી કા?
તો રેડી થઈ ગયા છે છોલે.
જરીક વાર ટકાવાય હોય ચોકલેટ લઈ.
હવે આપણે બનાવશી ભટોરે. સવારનો લોટ બાંધીને રાખ્યો છે ને અત્યારે રેડી છે. તો ચાલો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારા ભટોરે અહીંયા વણાઈ રહ્યા છે, જોઈ શકો છો. અને અહીંયા તેલ મૂકી દીધું છે.
હા, ધીમે ધીમે હલાવજો.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, બીયુ કન્ટિન્યુ.
ગરમ નથી ને?
મારા ભટોરા તૈયાર છે, જોઈ શકો છો, તરાય છે અને અહીંયા બે રેડી છે.
જાડા હોય તો અમે ઓલા વણાય નહીં ને એટલે.
તો ચાલો ખાવા માટે આવી જાજો, પછી ડીશ સર્વ કરીશું આપણે. શકો છો ભટોરો ફૂલીને એકદમ રેડી છે. હવે તેલ આપણું ઉપર આવી ગયું છે, જોઈ શકો છો.